Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં થશો? કેમ કે આપણે છે ને આપણી વાડીની અંદર એક નાનો એવો વ્લોગ બનાવીએ છીએ અને તમે જોઈ રહ્યા છો કે આપણે વાડીમાં અંદર કેવો અત્યારે ગ્રોથ છે. શિયાળાની મોસમ છે, ઠંડી ઠંડી ને ખડ બહુ જામી ગયું છે અને ગાડરા આપણે એક દી આવી ગયા હતા, ખાઈ લીધા છે. અને તમે જુઓ પેલા એકદમ કેમ લાગે, જોરદાર છે. બિના દવા, કોઈ દવા પણ આમાં નાખી નથી અને કોઈ આમાં આડઅસર નથી ને આ વસ્તુ જોરદાર છે ડ્રેગન Fruit. આ આપણે કોઈ પણ ડ્રેગન કરવાની ઈચ્છા હોય ને તો આપણો માધવ ડ્રેગન Fruit channel છે, એમાં રિક્વેસ્ટ નાખી દેજો. ને મારું એટલું કહેવું કે બને ત્યાં સુધી શેર કરજો તો આપણી ચેનલ આવા નવા અવનવા વિડીયો આવે ત્યારે. બીજું તો એવું છે બધા આપણે ડ્રેગનને પાણીની સમસ્યા અત્યારે હાલ થઈ ગઈ છે, કેમ કે આને પાણીની બહુ જરૂર હોય નહીં. જો આ લીલા લીલા સમ છે, થોડો થોડો રોગ હોય આમાં, પણ એનું નિરાકરણ આપણે આપણી જાતે કરવાનું હોય. એટલે તમને એ બતાવી દઉં કે આમાં શું રોગ આવે, ફૂગ રેકો રોગ આવે છે. તો આવો વસ્તુ આવે છે, આ નાશ કરવું પડે એમ છે. તો જો આ વસ્તુ આવી છે, આ ફૂગ આવે છે કાયદેસર, એને હટાવી દેવાનો આવે છે. આપણને લાંબા ગાળે આનું રિઝલ્ટ મળી જાય છે. આમાં બીજું કાંઈ હોય નહીં. નાનો એવો ખેડૂત પણ આ ખેતી કરી શકે, 2 વીઘાવાળો, 5 વીઘાવાળો હોય તો. મારા વાલા મિત્રો, તમે ડ્રેગન કરો, જે સમસ્યા હોય એનો હલ હું કરી દઈશ. એટલે જુઓ આ બધી વસ્તુ છે ને કેમ લાગે તમને? જુઓ, હું નથી કહેતો, પણ આ બધું છે ને આ હું મહેનત કરું ને ત્યારે કહું ને, હું છે ને આમાં મહેનત કરીને ત્યારે આના ફળ મળે. એટલે તમે જુઓ ખાલી કે આ વસ્તુ શું છે. 2025 આવી છે ને આને આપણે 15 15 વીઘામાં ડ્રેગન એટલા ફૂલે ફૂલ આવવાના છે, તેની કોઈ સીમા નથી એમ. આપણું તો એવું કહેવું છે કે નાનો ખેડૂત હોય આ વસ્તુ કરાય. તમને 2 વર્ષે તમે ઓછી મહેનત કરશો તો ઓછું ફળ મળે, નકર તમને છે ને વરહ એક વરહ વ્યૂ થાય, બીજા વરહે તમને આનો લાભ મળવા મને. ખાલી આના રોપ તમે લઈને ખાલી ઘેરે સોંપી જાઓ ને, શાળામાં આને ચાલુ કરી જાઓ ને સોંપવાનું, તો એ તમને ચોમાસું આવે ને તો એમાં ડ્રેગન જોવા મળે. હા, હું કહું છું, ગેરંટી આપું. ને આનું દવામાં કહીએ ને મિત્રો, તો દેશી ખાતર સિવાય, દેશી ખાતરને પાણી, પાણી પણ એવું નથી માનતા કે આપણે પાણી ખરાબ હોય. ખરાબ હોય તોય હાલે, ખારું હોય તોય હાલે. આ મારો અનુભવ બોલે. તો તમે છે ને આ ડ્રેગન Fruit છે. અત્યારે એક ડ્રેગન Fruit ન હોય, શાળાની સિઝન છે. તમને ક્યાંય જોવાય નહીં મળે, નકર તો હમણાં કહે 5 કિલો મોકલાવો મારા વાલા. પણ હવે એ સમય આવશે ત્યારે 5ની 10 કિલો મોકલાવીશું આપણે. ત્યાં સુધી આપણી ચેનલમાં લાઈક કરો, સબસ્ક્રાઈબર કરી લેજો નવા હોય તો. આપણી ચેનલને જ્યાદાથી જવા થોડાથી થોડા બધા લોકોને શેર કરી દેજો. આપણી મહેનત છે ને આપણે સડ્ડો પહેરીને કામ કરીએ, એવું કંઈ નથી.